સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષ મહારાજ, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય જય જય, પ્રગટ ગુરુ પ્રભુ જીવન સ્વામી મહારાજની જય જય જય. સોમવારની સભા આપણે ખૂબ ભાગ્યશાળી છે કે સ્વામી જેવા પુરુષને આપણે ગોદ મળી, જીવન પ્રાણ એટલે આપણને બેસવાનું મળ્યું. આપણે ખૂબ ભાગ્યશાળી, ખૂબ ભાગ્યશાળી છે. ખરેખર આપણે ખૂબ ભાગ્યશાળી છે કેવા આપણે માવતર મળ્યા. મહારાજ વખતે મહારાજ વિચરણમાં હતા અને વિચરણમાં ઘરે ઘરે પ્રેમ કરતા મહારાજ. એ સમયે ગામ તો બહુ મોટું હતું અને બધા ભક્તો ઘણા હતા. એટલે મહારાજે કીધું કે અત્યારે હવે આપણે આ સેવા બંધ કરીએ પધરામણીની, અમારે જવાનું છે. ત્યારે ભક્તો બધા બેઠા હતા. મને ભક્તોએ વાત કરી કે મહારાજ અમે બધા રહી ગયા છે, પણ તમારે બી જવાનું છે તો અમે નાની પાડીએ. પણ બધા ભક્તોને એવી ઈચ્છા હતી કે અમારે ઘરે મહારાજ જમવા આવે તો સારું. બધાની ભાવના હતી, પણ બધાને ઘરે જાય તો મહિનો લાગી જાય. કેટલા બધા ભક્તો હતા એમ. એટલે એમાં એક વડીલ ભગત હતા, તેને વાત કરી મહારાજને કે મહારાજ અમારી આશા બી પૂર્ણ થાય અને તમારો બી સમય નહીં બગડે, એટલા માટે એક કામ કરો, અમે અમારા ઘરેથી રસોઈ બનાવી લાવીએ કંઈક બધા અને લાવીએ, તમે એમાંથી થોડો થોડો અંગીકાર કરજો એમ. એટલે અમે માની લેશું કે મહારાજ અમારે ઘરે થાળ જમવા આવ્યા છે એવું. ત્યાં મહારાજે કીધું સરસ સરસ. એટલે બધા પોતપોતાના ઘરે બધા ગયા. ભક્તો તો કેવા હોય, ભગવાને કોઈને સમૃદ્ધિ વધારે આપી હોય, કોઈને ઓછી આપી હોય, કોઈને આર્થિક આર્થિક પરિસ્થિતિ કોઈ નબળી હોય તો તે હિસાબને એમ. એટલે કોઈ તો સરસ મજાનો શીરો બનાવ્યો કાં ઘીમાં, કોઈ લાડુ બનાવ્યા, કોઈ ઠેબલા બનાવ્યા, તો સરસ મજાનું બધું બનાવ્યું એમ. તો તમે એક ભગત હતા, એ બહુ ગરીબ હતા એમ. એણે વિચાર કર્યો કે મેં શું લઈ જાઉં એમ. કોઈને કંઈ કહેવાનું નહીં હતું કે આ બનાવી લાવવાનું, જેને જે ઈચ્છા હોય તે બનાવીને લઈ આવવાનું એમ.
એટલે મોટા મોટા રાજા બી હતા, મોટા મોટા ભક્તો બી હતા, તે સમયના કરોડપતિ એવા ભક્તો બી હતા. બધાએ સારી સારી વાનગી બનાવી, કોઈ જલેબી બનાવી, કોઈ મીઠાઈ લાવ્યા, બધું વાનગી લાવ્યા. પેલા ભગત તો શું હતા, બાજરાનો રોટલો એને બનાવ્યો એમ, પણ એને ભજન કરતા કરતા બનાવ્યો, ભજન કરતા કરતા બાજરાનો રોટલો બનાવ્યો. તો એ ભગત પાસે તો એમ કંઈ ડીશ કે એવું બી કંઈ નહીં એમ. આપણે પેલી કે કેવી પેલી આવે ડીશ, આપણે કાદવની પેલી બનાવેલી આવે એમ, ઠીકરી જેવી એમ, એમાં એ લઈ આવ્યો રોટલો એમ. એટલે સમય આપેલો કે આટલા વાગે મહારાજ પાસે આવી જ જવાનું બધાએ. એટલે એ સમયે બધા આવી ગયા એમ. પણ મહારાજ બેઠા હતા એક ભગતને ઘરે, એટલે બધા નીચે ઉભી રહેલા હતા, બધા પોતપોતાના પ્રસાદ લઈને. એટલે પેલો પેલાને પૂછે, તમે શું બનાવી લેવા? પેલો કે લાડુ બનાવી લેવા. પેલો કે તમે શું બનાવ્યો? અમે તો જલેબી બનાવી લેવા. પેલા ભગતને કીધું તમે શું બનાવ્યું? અમે તો મીઠાઈ લઈ આવ્યા એમ. એક એક વાનગી લઈ આવ્યા. એટલે પેલા ભગત જે ખરો ને તે બચારો ગરીબ, એ મૂંઝાયા કરે કે મારા રોટલો છે એ તો વિચાર કરે એમ કે આમ રોટલો જો મહારાજ મારો ખાહે તો મહારાજનું મોઢું સોલાઈ જાય એમ. એટલે એ તો કંઈ નહીં બોલ્યો એમ. એટલે પૈસાવાળા હોય ને એમ, એટલે સારું બનાવેલું હોય ને એટલે એને જિજ્ઞાસા હોય એમ કે આ તો ગરીબ જ છે, એટલે એને પૂછીએ એમ કે શું બનાવી લાવ્યો એમ. ત્યારે પેલા બધા પૂછ્યું એમ, તમે શું લાવ્યા ભગત એમ? મેં તો કંઈ નહીં લાવ્યું, મારે ઘરે કંઈ નહીં હતું, પણ મેં તો એમ કે આ ખાલી બાજરાનો રોટલો લાવ્યો છે એમ. ત્યારે પેલા ભક્તો બધા એ કરવા માંડ્યા એમ નિંદા, ઓહો આજે તમે ભગવાનને ખવડાવો ને તેનું મોઢું સોલાઈ જાય એમ, એટલે તમે છેલ્લે રહેજો એમ, અમને પહેલા જવા દેજો એમ, મીઠાઈનું બધું બનાવી લાવેલા ને એટલે અમને પહેલા જવા દો, તમે છેલ્લા રહેજો એમ. એટલે બધું ચર્ચા ચાલતી હતી એમ. એટલે મહારાજ ઉપર બીજે માળે જેવા હતા, એટલે બારી પાસે આવીને મહારાજ કીધું કે બધા આવી જાઓ એમ. એટલે જે મોટા મોટા ભગત હતા એને એ પહેલા રહ્યા એમ, ને પેલા ભગતને બધા વાત કરતા હતા કે ને બધા કે આનું જે રોટલો જમશે ભગવાન તો મોઢું સોલાઈ જશે, એટલે એ તો છેલ્લા રહ્યા એમ, ગરીબ ગરીબ ભગત છેલ્લા રહ્યા એમ. એટલે જે મોટા ભગત હતા તેમણે મહારાજને કીધું, મહારાજ પહેલા મારા મારી પ્રસાદ ગ્રહણ કરો. પેલા ભગત કહે કે મારી ગ્રહણ કરો એમ. એટલે બધા કરતા હતા, પણ પેલો ભગત કંઈ બોલતો નહીં હતો એમ. એટલે મહારાજે અંતર્યામી પુરુષ, એટલે મહારાજે કીધું કે ભગત તમે શું લાવ્યા એમ.
એટલે પેલો ભગત તો કાંઈ નહીં બોલ્યો. એટલે જે બીજા જે ભગત હતા ને ભક્તો, તેને કીધું, મહારાજ એમ એમનો એમની જે પ્રસાદ લાવ્યા એ તમે જમતા નહીં પહેલા એમ, ને તમારું મોઢું સોલાઈ જાય એમ, અમારે પેલે મીઠાઈનું પેલે જમો એમ, એવું કીધું. તો પછી મહારાજે વિચાર એવું કીધું, કઈ નહીં. મહારાજે કીધું કે ભગત તમે અહીં આવો એમ. એટલે જે ગરીબ ભરે ભગત હતા ને એને બોલાવ્યા, આગાડી બોલાવ્યા એમ. એટલે એ આગાડી આવ્યા. પછી મહારાજ કીધું કે ખોલો તમે એમ. તે તો એક કટકો હતું તેમાં બી ઢાંકીને લઈ આવેલા હતા એમ. પેલા તો બધા થાળી ઢાંકીને લઈ આવેલા સરસ મજાની, પણ પેલા બધા કંઈ એવું સાધન જ નહીં હતું એમ, એટલે ઢાંકીને લઈ આવેલા એમ. એ કટકો હતો ફાટેલો જેવો, એ ઢાંકીને લઈ આવેલા હતા એમ. પછી કીધું કે મારે તમારો પ્રસાદ જમવો છે એમ. તે ભગત કીધું કે મહારાજ મારે તો સૂકો રોટલો છે, તમે એ નહીં જમતા એમ, પણ આ પેલા જે બધા ભક્તો પ્રસાદ લઈ આવેલા છે એને પેલા ગ્રહણ કરો એમ. ભગત તો સરળ થાય એમ, એને કોઈ એમ માનવી નહીં કે કઈ નહીં એમ. ત્યારે ત્યારે એવું કીધું એમ પેલા ભગતે. ત્યારે પેલા ભક્તો બી કહે કે હા હા મહારાજ હવે અમારે જ જમો, એનું પછી જમજો એમ. ત્યારે મહારાજ કીધું કે અમે તો આ જ રોટલો જમશું એમ, બીજો નહીં જમવું હોય. ત્યારે કીધું કે તમે બધા જે લાવ્યા છે ને, તમે એવું ધન કમાઈ લાવેલા છે એમ, કોઈને જૂઠવી લાવેલા છે, કોઈને ઠગીને લાવેલા છે, ને પૈસાવાળા બનેલા છે એમ, એ ધનનું તમે બનાવી લાવ્યા છે. ત્યારે આ ભગત જે છે ને એ ખરે પસીનાનું જે ધન છે એ એ પૈસાથી બાજરો ખરીદીને રોટલો બનાવી લાવેલો છે એમ. ત્યારે બધા વિચાર કરે એવું કંઈ હશે એમ, એવું થઈ ખરું એમ. તે મહારાજે કીધું કે એનું પ્રમાણ તમને હું બતાવું એમ. એક એક શેઠ હતા, તેમણે લાડુ બનાવેલા હતા. ત્યારે લાડુ હાથમાં લીધો અને મહારાજ આખો પીલો ને આમ દબાવ્યું એમ, રસ જેવો કાઢ્યો, તેમાં આખો લોહી નીકાળ્યો એમ. એટલે પેલા બધો વિચાર કરતો થઈ ગયો કે આ શું થયું એમ. ને તે પેલા ભગત હતા એને સૂકો રોટલો હતો, એ સૂખા રોટલાને લીધો ને એના દબાવ્યો, તેમાંથી દૂધ નીકાળ્યું એમ. વિચાર કરો. એટલે કહેવાનું તાત્પર્ય ભગવાન એવું કે કોઈ નાની સેવા કરે કે મોટી સેવા એ મહત્વ નથી, પણ કયા ભાવથી સેવા કરો છો એ બહુ મહત્વ છે એમ. ભગવાન એવું કહેવા માંગે. એક વખત સદાવર ચાલતા હતા ત્યારે દુકાળ પડેલો, અકાળ દુકાળ પડેલો. એટલે મહારાજ વિચાર કર્યો કે આ દુકાળનો સામનો કરવો પડે તો શું કરવું જોઈએ એમ.
ત્યારે બધાએ વિચાર કર્યો કે આપણે સદાવ્રત ચલાવીએ એમ, જેને જે ઈચ્છા હોય તે આપણે અહીંયા આપવાની, તેને સ્વીકારવામાં આવશે ને એને રસોઈ બનાવીને બધાને જમાડવાનો ને જે અકાળ જે પડેલો છે એને આપણે પસાર કરી દેવું એમ. એટલે સદાવ્રત ચાલુ થઈ ગયા જમવાના. એટલે બધા મોટા મોટા સેટ હોય ને એમ, ત્યારે તે હતા એમ. એટલે બધા તે લોકો બધું જમવાનું કરતા એમ. એટલે એક ભિખારી હોય, એનું નામ પાછું ભીખલો હોય, એટલે એકદમ ભીખલો હોય એમ. એટલે એ મંદિર પર બેહે ને ભીખ માંગે એમ. એટલે વિચાર કર્યો એને એમ કે બે ભિખારી ભિખારી વાત કરે એમ કે જો આપણે બી ભીખ માંગીએ ને ભગવાન બી ભીખ માંગે એમ, ભગવાન બી ભીખ માંગે ને આપણે બી ભીખ માંગીએ, પણ આપણે ભીખ માંગીએ આપણા ઘરવાળા હારું ને ભગવાન જે ભીખ માંગે એ ભક્તો માટે માંગે એમ, પણ વાહવાહી ભગવાનની થાય એમ. તો આપણે બી એક કામ કરીએ, આપણી જે આ સેવા છે એમાંથી આપણે બી સેવા આપીએ એમ. એટલે એ લોકો તો જે દાનમાં પૈસા પડ્યા હશે એ લઈને મહારાજ પાસે આવ્યા એમ. એટલે મહારાજ મહારાજ ત્યાં બેઠા હતા ને બધા ભક્તો બી બેઠા હતા એમ. એટલે ભક્તો બેઠા હતા એટલે ચર્ચા કરતા હતા કે મહારાજ મારી આ સેવા લેજો, મારી આ સેવા લેજો એમ. એટલે એ એમાં જે બીજે ભિખારી હતા એ ભીખલો કરીને એ બી આવ્યા ને કીધું કે મહારાજ આજે તો આ રસોઈમાં ભાગીદાર અમારે બી થવું છે એમ, એવું કીધું એમ. એટલે મહારાજે કીધું સરસ એમ, એવું કીધું. એટલે જે બીજા જે શેઠ બધા ઉભેલા હતા ને તેને એમ કીધું, સાંભળો તમે એમ, અહીં તો સેંકડો દાન આવે એમ કે આ તારા તું જ સેવાની અહીં જરૂર નથી એમ, તારે બે ટાઈમ ખાવું હોય તો ખાઈને નીકળી જાય એમ, પણ તારું કામ નહીં મળે એમ, એવું બોલ્યા એમ. એટલે મહારાજે કીધું કે ઉભો રહો, ઉભો રહો એમ. મહારાજે કીધું ઉભો રહો તમે એમ. પછી એના કઈ વાટકામાં હતા તો ચાર કે પાંચ ઢોકળા હતા ખાલી એમ. ત્યારે મહારાજે કીધું કે તમે તો ઘરે અમને આપવા માટે આવ્યા છો, તમે લાખ રૂપિયા આપતા છો, પણ તમારા પાસે દસ લાખ તો ઘેરે બી હોય એમ, એટલે અડધા તમે મૂકીને અમને દાન કરો છો, પણ આ જે દાન આપવા માટે આવ્યો છે ને એને જે જેટલા દાનમાં પડ્યા એ સર્વસ્વ મને આપી રહ્યા છે. વિચાર કરો ભગવાન કેવી વાત કરી, એ સર્વસ્વ મને આપી રહ્યા છે, એટલે એ દાન શ્રેષ્ઠ છે. વિચાર કરો આપણે કેટલા ભાગ્યશાળી કે કેવા ભગવાન આપણને મળ્યા છે.
સ્વામીજી બી કેવા પુરુષ હતા એમ. સ્વામીજી એવું કહેતા કે તમારે લક્ષ્મી પાસે લેટરિંગ કરું એવો સાધુ છું એમ, એવું સ્વામીજી કહે. ને પાછા સ્વામીજી એવું કહે કે તમે ઘેરે ઘેરે જાઓ ને સેવા લઈ આવો, એ પુરુષ કેવા હોય એમ. એટલે પૈસાને કઈ નથી પડી. એક જગ્યાએ એક પ્રસંગ પૂર્ણ મારે સેવા પૂરું કર્યું. એક જગ્યાએ વિદેશ ધરતી પર એક ભગત હતા ને તેને કહ્યું સ્વામીજીને, એક મારા મિત્ર છે એમ, તેને ઘેરે પધરામણી કરવાની છે એમ, પણ તમારે સેવા માટે કંઈ બોલવાનું નહીં એમ, સેવા માંગવાની નહીં એમ. તો સ્વામી કે સાહેબ આપણે શું એમ કે પૂજા કરીને આપણે આવી રહીશું, કંઈ નહીં, નહીં માંગવું એમ, પણ ચાલો લઈ જાઓ એમ. ગયા અને પછી ત્યાં ગયા અને પછી સ્વામીજીને મહારાજને પૂજન કર્યું, ભગતનું પૂજન કર્યું. પછી મહારાજે સ્વામીજીએ કીધું કે સેવા ભેટ મૂકો એમ. ત્યારે સ્વામીજી કહે કે પેલા ભગત કે સ્વામી તમને ના પાડી ને ભેટ માટે એમને ના કહેતા એમ. સ્વામી કે નહીં, ભેટ તો જોઈએ જ એમ, મૂકવી જ પડે એમ. પછી સ્વામીજી કહે કે એ એક દુકાન એક દુકાનનો માલિક હતો એમ, એ એટલે પૈસા વાળો દેવી હતો એમ. પછી સ્વામીજી કહે તમે સો ડોલર આપશો એટલે તને તો આપણે એને આ એક હજાર, તાના એક હજાર હતા, આપણા તો સો રૂપિયા જ જેવા ગણાય એમ, અહીંના સો રૂપિયા એટલે સો રૂપિયા જેવું એમ. તમે સો રૂપિયા આપો તો એક દુકાન, બસો રૂપિયા આપો તો બે દુકાન એમ, ત્રણસો રૂપિયા આપો તો ત્રણ દુકાન, એવું સ્વામીજી બોલ્યા એમ. એટલે સ્વામીજી તો એના આશીર્વાદ આપી દીધા ને એ ભગતની વિદેશની ધરતી પર બે ત્રણ મોટર બી ચાલે એમ સ્વામીજીના આશીર્વાદ પછી. તો એ આશીર્વાદ આપી ગયા, નીકળી ગયા અને પછી સ્વામીજીને જે સેવક હતા ને એને સ્વામીજીને પ્રશ્ન પૂછ્યો કે સ્વામીજી તમારા હાથે મેં દસ વર્ષ સેવામાં ફરતો છું, મારે ચંપલ એ ઘસાઈ ગયા, પણ મને એવા આશીર્વાદ નહીં આપ્યા ને એને તમે આપી દીધા એમ. તો સ્વામીજી કહે એને પૈસા જોતા છે, એને પૈસા આપ્યા, મારે તો તમને ભગવાન આપવા છે. વિચાર કરો કેવી વાત કરી એમ. એટલે સ્વામીજી કેવા પુરુષ છે એ ધારે તે કરી શકે એમ, એ સંકલ્પ કરે એ ધરતી પર પ્રવર્તાય એવા પુરુષ છે. ને એવા ને એવા જ પ્રભુ સ્વામી બી છે. પણ પ્રભુ સ્વામી કેટલા છુપાય એમ. સ્વામી પ્રભુ સ્વામી એવું નહીં કહી કે આશીર્વાદ, સ્વામી આશીર્વાદ આપતા જા થઈ જશે એમ. પ્રભુ સ્વામી એમ નહીં કહે, પ્રભુ સ્વામી એવું કહે આપણે ચિઠ્ઠી નાખી દેવું મહારાજ પાસે, એવું કે કેટલા છુપા આવે. ખરેખર આપણે ખૂબ ભાગ્યશાળી છે કે સ્વામીજી જેવા પુરુષ મળ્યા, એવા ભક્તો મળ્યા. આપણા મોહનભાઈ બી દસંશ સૌ ચોખ્ખા કરે.
મારે જે હોય તો વિચાર આવે કે હારા હમણાં કોરોના કોરોના પેલું ચાલતું હતું, સ્વામીજી પછી ધામમાં ગયા તો મોહનભાઈ છે ને દસાંશ જે આવક આવે એમાંથી કાઢી મૂકેલા, લગભગ પચાસ હજારની ઉપર હશે એમ. એટલે એ સેવા જ્યારે પ્રભુ સ્વામી આવ્યા તેમને ભેટ અર્પણ કરી એમ. વિચાર કરો, તો મારે જેવો તો એ વિચાર આવે કે આટલા પચાસ હજાર બધા આપી દેવાના, કે પચાસ હજાર ઉપર આંકડો છે તો એ મિનિમમ બોલું તો પચાસ, આપણે એવું વિચાર આવે કે પચાસ હજાર આપી દેવાના કે સ્વામીજીને, આપણે એવો વિચાર કરીએ. પણ જે ભક્ત જે સ્વામીજી માટે જ છે એમ, એવા આદર્શ કહેવાય એમ. એમ દસમાંશ ભગવાન એટલે ભગવાનનો ભાગ એમ, એમાં કોઈનો નહીં એમ. ખરેખર એવા ભક્તો તરફ આપણે નજર રાખીએ અને એમને જેવી સમજણ આપણને સૌને પ્રાપ્ત થાય એ પ્રાર્થના સર્જન છે.